મારું બેટું શેકો એટલી બધી આવી નહીં, એટલે થોડીક દેશી વેણું અને થોડીક રોહમડી વેણું. અને આ રોડમાં ખેતર છે કે એટલે એમાંથી બે ચાર કાયગલ લાવું અને બે ત્રણ કાકડી લાવું. મિક્સ શાક ખાવું છે આજ તો, મિક્સ શાક. મારું બેટું થોડી રોહમણી વેણું. અમે હાલ તો હવે વિવાહ પટી ગયા છે એટલે કોઈને જમણવાળા ખાવા જવાનું છે નહીં. અને આજ તો પાછો એકલો શું કે એટલે થોડી રોહમડી અને કુણું ચાર કાયગલ લાવું, મસ્ત શાક કરું, ટેસ્ટી મિક્સ.
અલ્યા એમે ફેર તો આ ખેતરમાં કાકડીઓ ચેવી છે અને તું શું લેવા આવ્યો છું?
હમ હું કાકડી કાય ગ
અલ્યા મુએ તાર કાકડી કાળે ગજ લેવા આવ્યો છું, પણ એ આ ખેતરનો ધણી હે ને બહુ ખતરનાક હે.
ના પેલું શું ઊભું એટલે
એટલે કોઈ નહીં હે, મને તો હું તો પમદાડે પકડાઈ ગયો તો ને, માર તો નવું નવું શર્ટ ફાડી નો છું તું એવો માર્યો તો મન તો.
હમ એટલે હેડ ને ડોહલું નહીં હોય અત્યારે.
લે છે ચોક
હેડ હેડ ને
હેડ તારે.
અલા શું છોકરા કોઈ ગાડી
અલ્યા તને ખબર નહીં, આ શેતરનો ધણી હે ને કેટલો ખતરનાક હે, હાથમાં આઈ ગયા ને તો તો શર્ટ ફાડી નાખશે, એવા મારશે.
હમ
અને હું શું કહું, આ જીધાન પાસે જેટલા વેલડા પડ્યા ને ને કાળું કાકડી હોય ને તો લઈને નીકળી જ, નકર તો શર્ટ ફાડી નાખશે.
ગોત હા હો ગોત ગોત હેડ.
ચોય હોય ના લે, રોજ પાખો તું તો વેલડે હશે કાળા. અલે આયો જો આયો લે. અલે ઓય
અલા મજા મજા કરતો તો.
અલ્યા તું આવી મજાક કરે, હમણે હા શુક્લા હાથમાં આઈ ગયા ને તો તો તંગડું ફાડી નાખશે. હા યા હવે મજાક ના કરતો, હું તો બીવાઈ ગયો. રોજે લે ચોક છે, રોજે તોય આવે ના ડોહલું. લે કોઈ રેગણું નહીં હોય તો.
અલા મન તો કાય ગુજડ્યું લે.
જડ્યું મન તો કોઈ રેગણું નહીં જડતું.
આ જોએ લા જડ છે ગોત વગ
લે આ રહ્યું કે તોડી લે.
થોડી લે હેડ હવે કાકડી ગોત
લે કાકડી પણ જોયા છે, એ કાય ગુવારી લે
લઈ લે લે લઈ લે.
પાહી લે પાહી પાહી લે ભોરે નું કાકડી ગોત પેલા. હા.
ખેલ પેલેથી આયા પણ એ કાકડી નહીં જડતી જોકી.
અલે આ શું લે ઊભા છે લે? એ એ વિપુલ લે, આ શું લે ઊભા છે?
ના કમા.
જેવા ઊભા છી તડકા ને શું કેમ ઊભા છો? ઘેર જતા રહો કી. ઓ તારી જેવા હાથ મેલી છે તાકો તમારા બાપાનું નહીં હોય. દેખાયું કાકડી આવી કાળા ન્યમ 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 ન્યમ.
ખાવું ખાવું છે? મારો હાહરો જતા રહેજો. માર કાકડીએ નહીં ખાવી કે કાળગું નહીં ખાવું. હું તમને ઊભો ને ઊભો ખાઈ જાય ઓરા.
લે કાકડી ચોય નહીં જડતી. તને મેં પેલા કાકડી ના લી એટલે ઓય રી કાઢવાની. અરે ના છોડે. ઓય હજી છોડે છોડે છોડે.
મી ના છોડ. માતાજી ના મી નહીં છોડ.
એ જૂઠા આમ ન ખા.
મી નહીં છોડ લે.
આયુ ગુચ્છોનું મનું હજી પાહું મોનતું
છોડવાનું નહીં હો બાકી.
લે નહીં છોડ. લે તારી આ તો સાડીઓ નહીં, આ તો પેલો ઉડ લે. હું નતો કહેતો નહીં જાવું લે. ઉડ આયો આયો.
ઉડ લે ઉડ ઉડ દે ઉડ ઉડ ઉડ.
આ કાલ મોટો વાયા મારો હાહરો, મારા હાહરા જતા રહ્યા.
અલે આ સાડીઓ નતો, ડોહો હતો પેલો.
મને ચો ખબર હતી?
હું નતો કહેતો જો મારે છે. હેડ હવે.
હું તો આટલે આટલે લાઈ લે.
લાય મને.
માર બેટું કાય શીખ નહીં મારવા દે. આ તો મસ્ત મિક્સ શાક કરીને ખાવ છે કાયકનું કાકનું. મારું બેટું. અરે વાહ, કાકડી તો દડી. હવે બે ત્રણ કાયક ગોતું, બે ત્રણ કાકડી વળી ગોતું, શાક કમ્પ્લીટ થઈ રહે. મારું બેટું જલ્દી જલ્દી કાય ગણા પછી નકર આ શેતરનો ધણી જો ને બગડેલા કાય મારો બેટો પોયમાં દાટી જશે, પણ પેશન ખાવા નહીં હાલતો. એટલે જલ્દી વેણવા પછી મારે.